બનાસકાંઠા કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે આવેલ શ્રી ઓગડજી મહારાજના મંદિરે ભાઈબીજના દિવસે ધજા ચડાવી. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢમાં આવેલ શ્રી ઓગડજી મહારાજના મંદિર ખાતે દર વર્ષે પવિત્ર ગણાય છે એવા ભાઈ બહેનના પવિત્ર તહેવાર ભાઈબીજના દિવસે ધજા ચડાવી આશીર્વાદ લેવા માટે ઓગડ ચોક વાઘેલા પરિવાર અને અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક વર્ષોની પરંપરા નિભાવી રહ્યા છે. ત્યારે નવા વિક્રમ સંવત બે હજાર એક્યાસી ભાઈબીજના દિવસે સવારે વહેલા સવા નવ વાગે શ્રી ઓગડજી દાદાની ધજા ચડાવી હતી, જેમાં મંદિરના પૂજારી શ્રી રાજુગીરી ગોસ્વામી, શ્રી રાધાકૃષ્ણ ભગવાન મંદિરના પૂજારી શ્રી જલારામ જોશી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સુદીપ શાહ સુરેન્દ્રનગર તેમજ શ્રી કાંકરેજ યુવા જાગીરદાર કેળવણી મંડળ રાજપૂત સમાજના પ્રમુખ પુનુભા વાઘેલા, હેમુભા વાઘેલા, પત્રકાર અરુણસિંહ વાઘેલા, પત્રકાર કીર્તિસિંહ દિવાનસિંહ વાઘેલા, આકોલી સરપંચ પ્રહલાદસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ ગાંડાજીવી વાઘેલા, મહેન્દ્રસિંહજીબી વાઘેલા, આચાર્ય કંબોઈ પ્રાથમિક શાળા, પૂર્વ ડેપ્યુટી સરપંચ બનેસિંહ વાઘેલા, કાંકરેજ કર્મચારી મહામંડળના પ્રમુખ ઉદયસિંહ વાઘેલા, માનપુરસિંહ ભગવાનભાઈ દેસાઈ ભુવાજી, ખેતુભા વાઘેલા ભુવાજી, બાબરભાઈ પટેલ ડેપ્યુટી સરપંચ, ભૂપેન્દ્રસિંહ વાઘેલા, બળવંતસિંહ વાઘેલા, ધનાભાઈ પંચાલ, ખસા ગુરુકૃપા સાઉન્ડ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને શ્રી ઓગડજી મહારાજના દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને સૌ કોઈ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.